અરવલ્લીના પવિત્ર યાત્રાધામ શામળાજી મંદિર ખાતે આજે જન્માષ્ટમી નિમિત્તે મંગળા આરતી ભવ્ય રીતે આયોજન કરાઈ હતી, જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં શામળિયા ધામે પહોંચીને આરતીનો લાભ લીધો હતો. દ્વારિકાથી આવી રહેલા ભાવિકો દ્વારા પણ શામળિયાના દર્શનાર્થે ઉમટી પડવામાં આવી ભગવાનને આજે પંચદ્રવ્યો દ્વારા પંચામૃત સ્નાન કરવામાં આવ્યું હતું અને કાળિયા ઠાકોરને સુંદર શણગાર સાથે વિશેષ રીતે સ્નાન કરાવાયું. આજના પાવન અવસરે ભગવાનનો વિશેષ શણગાર કરવામાં આવશે, જે દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહેશે.
સર, આજે કૃષ્ણ જન્મોત્સવને લઈ શામળાજી મંદિરમાં કેવી તૈયારીઓને હાથ ધરવામાં આવી છે?
આ શામળાજી વિષ્ણુ મંદિર છે, હજારો વર્ષથી છે, સતયુગથી આ જગ્યા છે અને રાજા હરિશ્ચંદ્ર વખતથી છે એવું આખું એને પુરાણોમાં બધી એની વાત છે. અને ગુજરાતના કૃષ્ણના ત્રણ મોટા મંદિરો શ્રી દ્વારકાધીશ, શ્રી ડાકોર અને આ શ્રી શામળાજી, એ ત્રણ પૈકી એક શામળાજી છે. દર વર્ષે જન્માષ્ટમીનો ઉત્સવ સરસ રીતે ઉજવવામાં આવે છે. લોકોમાં ભક્તિભાવ વધે, દેશભાવ વધે, એકબીજાને અનુકૂળ થાય અને દેશની સુખાકારી, દુનિયાની સુખાકારી થાય એવી પ્રાર્થના બધા ભક્તો કરતા હોય છે. અને આ વખતે પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે મેનેજમેન્ટ તરફથી, ટ્રસ્ટીઓનો સ્ટાફ, સરકારના પોલીસ મિત્રો, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, ગુજરાત સરકાર, પત્રકાર મિત્રો, પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, બધાનો ખૂબ સહકાર છે. દર વર્ષ કરતાં આ વખતે વધારે વ્યવસ્થા એ લોકોએ કરી છે અને ઘરે ઘરે ભગવાન શ્રી કાળિયા ઠાકોર શ્રી શામળાજીના દર્શન બધાને થાય એવી ખૂબ જ સુંદર વ્યવસ્થા કરી છે. અને આપણને આશા છે કે ભગવાન શામળિયો સર્વ ઉપર કૃપા કરશે અને દેશને
સ્ટાફ છે આજે શામળાજીના શામળશા શેઠના દર્શન કરવા માટે. દ્વારકામાં પણ અત્યારે ભક્તોની રેલી ઉમટી રહી છે, પણ આજના દિવસે અમે શામળશાના દર્શન કરવા માટે આવ્યા છીએ, એના માટે અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. અહીંયા આવીને જે અમને માનસિક શાંતિ પ્રાપ્ત થઈ છે, ખરેખર આજે આઠમના દિવસે, જન્માષ્ટમીના દિવસે અમને આ મહત્ત્વનો લાવો મળ્યો. આ ભગવાનના એ ખાસ કરીને અમને મંગલા આરતીના આજે શામળાજીના દર્શન કરવા મળ્યા, એના કારણે અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. ભગવાનને સત સત નમન અમારા કે ફરી પાછો આવો લાવો મળશે કે નહીં એ પણ જન્માષ્ટમીના દિવસે એનો અમને અંદાજ નથી, પણ આજના દિવસે અમે ખૂબ ધન્યતા અનુભવી છે.
દ્વારિકાધીશ કી જય હો, શામળિયા શેઠ કી જય હો, ભારત માતા કી જય. હું જયદીપ પરમાર, યોદ્ધા ફિઝિકલ એકેડમી હાલોલ તરફથી એ કહેવા માંગુ છું કે હે શામળિયા શેઠ, આજે તમારા જન્મદિન નિમિત્તે હું તમને એટલી જ પ્રાર્થના કરું છું કે આપણા ભારતીય સૈનિકોની રક્ષા કરજો અને જે બાળકો ભારતીય સેનામાં જવા માટે જે દિવસ રાત બપોર જોયા વગર મહેનત કરે છે એની મનોકામના પૂર્ણ કરજો. જય દ્વારકાધીશ.
સર, આજે કૃષ્ણ જન્મોત્સવને લઈ શામળાજી મંદિરમાં કેવી તૈયારીઓને હાથ ધરવામાં આવી છે?